Audio Jungle. Audio Jungle.
આ navasari જિલ્લામાં જલાલપુર તાલુકામાં maroli ગામમાં આવેલી છે આ હોસ્પિટલ. અને કસ્તુરબા સેવાશ્રમ જે આશ્રમ છે એ ઓગણીસો ને ત્રીસમાં સ્થપાયેલો છે, જે ભારતનો સૌથી જૂનો અને પ્રથમ આશ્રમ છે, ગાંધી આશ્રમ. સેવાશ્રમના કુલ ચાર કેન્દ્રો છે અને એમાં આ maroli જે અત્યારે આપણે બેઠા છીએ તો મરોલીની અંદર મેન્ટલ હોસ્પિટલ અને ડી એડિક્શન સેન્ટર અને સાથે સાથે આદિજાતિ બાળકોના શિક્ષણનું કાર્ય ચાલે છે. કેન્દ્ર આપણે બે હજાર તેરથી શરૂ કર્યું છે અને આમ જુઓ તો આ સંસ્થા જે નામ છે મીઠુબેન પેટીટ, તો મીઠુબેન પેટીટ દ્વારા આઝાદીની લડત દરમિયાન જ્યારે ગાંધીજી આફ્રિકાથી પરત આવ્યા ત્યારે જે વ્યવસ્થા હતી તો એમાં દારૂનું પિકેટિંગ કરવાની જે જવાબદારી છે એ મીઠુબેનને સોંપેલી હતી. એટલે દારૂબંધી માટેનું કાર્ય છે એ છેક આઝાદીના સમયથી આ સંસ્થા છે. આપણા બે વિભાગ છે, એમાં હું સૌપ્રથમ આપને માનસિક વિભાગની વાત કરું તો માનસિક વિભાગ છે એ પણ ઓગણીસો ને ત્રીસની અંદર શરૂ કરવામાં આવેલ છે અને લગભગ પંચાણું વર્ષ પૂરા થયા છે અને બે હજાર ત્રીસમાં આ વિભાગ છે એ સો વર્ષ પૂરા કરશે. અને આ માનસિક હોસ્પિટલની સ્થાપના પણ જ્યારે દાંડી મીઠાનો સત્યાગ્રહ થયેલો અને એ સત્યાગ્રહ દરમિયાન અંગ્રેજોના જુલમથી જે લોકો માનસિક આઘાત પામીને બીમાર પડી જતા તો એ સમયે ભારતની અંદર લગભગ ક્યાંય આવા વ્યક્તિઓની સારવાર સંભવિત ન હતી. એ સમય દરમિયાન મીઠુબેન પેટીટ અને કલ્યાણજી કાકા દ્વારા અહીંયા મરોલીમાં માનસ હોસ્પિટલની સ્થાપના કરવામાં આવી અને એવા જે માનસિક બીમાર પડી જતા એવા લોકોને અહીંયા લાવી અને એમને સારવાર આપવામાં આવતી. બીજી વાત કરું હું આ સંસ્થા દ્વારા લેવામાં આવતી ફી, તો ઓગણીસો ત્રીસથી અત્યાર સુધીમાં લાખો માનસિક બીમાર વ્યક્તિઓ સારવાર લઈ અને સારા થઈને ગયેલા છે. અને અહીંયા જે સારવાર અર્થે આવે છે એમની માત્ર આપણે બસો રૂપિયા આજીવન ફી લઈએ છીએ. હવે લાખોની સંખ્યામાં છે, કારણ કે પંચાણું વર્ષથી અવિરત આ સંસ્થા ચાલુ છે, તો લગભગ વર્ષે છ એક હજાર જેવી સંખ્યા અહીંથી દવા લઈને જાય છે, તો એમાંથી મોટાભાગના સારા થઈ ગયાના રેકર્ડ આપણી પાસે છે. આપણા અત્યારે વર્તમાન સમયમાં માનસિક બીમારીઓ વધતી જાય છે અને મુખ્ય મુખ્ય જે માનસિક બીમારીઓ છે કે સ્કિઝોફ્રેનિયા છે, ઉદાસીનો રોગ છે, તણાવ છે, ડિપ્રેશન છે, ગેમ્બલિંગનું છે, સાયબર જે કોઈ છે બાળકોમાં મોબાઈલનું વ્યસન છે, તો આ બધા જ માટે આપણે સારવાર આપીએ છીએ અને જરૂર પડે ત્યાં એડમિટ પણ કરીએ છીએ.
આપનું નામ?
મારું નામ જયદીપ કમલેશ જોશી છે.
અહીંયા શું ફરજ બજાવો છો તમે?
હું અહીંયા કાઉન્સેલર છું. વ્યસન મુક્તિના જે ભાઈઓ આવે છે એમાં હું કાઉન્સેલરનો ફરજ બજાવું છું.
એમાં શું શું કામ કરવામાં આવે છે?
મારા કાઉન્સેલરમાં એ લોકોની પર્સનલ કાઉન્સેલિંગ આવે, ફેમિલી કાઉન્સેલિંગ આવે, પછી નશાના અંદર જે ગૂંચવાઈ ગયેલા ભાઈઓ છે એને બહારની જિંદગી કેવી રીતે જીવવાની એ બધું અહીંયા આપણને મારામાં શીખવાડવામાં આવે છે. કે લગભગ ચાર વર્ષ પહેલાં હું પોતે આ જ નશાના પીડિતમાં ફસાયેલો હતો. ચોવીસ કલાક પીવાવાળો વ્યક્તિ હતો, પણ આજ ઈશ્વરની કૃપા કહેવાય કે આજે એ વસ્તુમાંથી હું આજ નીકળી ગયો છું. ને જ્યારે હું નશો કરતો હતો એ ટાઈમે મેં બધી વસ્તુ ગુમાવેલી છે. મારું ઘર, મારી વાઈફ, મારી બે દિવસની છોકરી, પૈસા, આર્થિક, સામાજિક, પારિવારિક જેટલી બી વસ્તુ કહેવાય બધું મેં મારા હિસાબથી ગુમાવી દીધેલું છે. હમણાંનો મારો ટાઈમ એ છે કે જે ચાર વર્ષ પહેલાં જે મારી હાલત થઈ હતી એ મારા બીજા ભાઈઓની ન થાય એના માટે હું એક અહીંયા એક સેવામાં તરીકે હું અહીંયા કામ કરું છું કે જે મારા બીજા ભાઈઓ છે અહીંયા પચીસ જણા અંદર છે મારા પાસે, એ લોકો મારી જે હાલત થઈ છે એ મારા ભાઈઓની ન થવી જોઈએ, એટલે એના માટે હું અહીંયા કાઉન્સેલિંગનો ફરજ બજાવું છું અને એમાંથી કેવા બહાર નીકળે એના માટે હું પૂરેપૂરી પ્રયત્ન અહીંયા અમે જે છે અમે એક કાઉન્સેલિંગ તરીકેથી થાય. પછી એક અમારે સાયકેટ્રિક ડૉક્ટર આવે છે. મેઇન નશાની બીમારી કહેવાય કે એક માનસિક બીમારી હિસાબે જ કહેવાય છે કે કોઈને ડિપ્રેશન આવે છે કે કોઈકને ખુશી થાય છે, તો અમારા જેવા નશાવાળા વ્યક્તિ એને સહન કરી શકતા નથી. એ સૌથી પહેલાં ડિપ્રેશન આવે છે તો બી નશાને પકડે છે, ખુશી થાય છે તો બી નશાને પકડે છે. તો એના માટે અમારે સાયકેટ્રિક ડૉક્ટર છે. સાયકેટ્રિક ડૉક્ટરના હિસાબે એક ટ્રીટમેન્ટ ચાલે. બીજી કે અમારે સવારના છ વાગ્યાથી લઈને રાતના દસ વાગ્યા સુધીની એક્ટિવિટી ચાલે છે. જેમ કે છ વાગ્યામાં અમારા સવારના યોગા હોય, પછી કેમ્પસ સાફ સફાઈ, પોતાની સાફ સફાઈ, એટલે પોતાની સાફ સફાઈ રાખશો તો જ તમારું માઇન્ડની સાફ સફાઈ થશે. એના પછી અમારા ભગવાનના ભજન વગેરે થાય. ભજન વગેરે થયા પછી અમારા નાસ્તો થાય. નાસ્તા પછી અમારા સેશન્સ ચાલુ થઈ જાય. સેશન્સના દરમિયાન એ બધું અમારા અગિયાર વાગ્યાથી લઈને એક વાગ્યા સુધીના સેશન્સ હોય. એના અંદર પછી આધ્યાત્મિક, સામાજિક બધા વિષય ઉપર સમજાવવામાં આવે. એ વચ્ચે અમારા સાયકેટ્રિક ડૉક્ટરની વિઝિટ થાય, એટલે અઠવાડિયામાં બે વાર પછી જે અમારા ભાઈઓ અંદર એડમિટ થાય છે એમને અમે પછી આપણે સાયકેટ્રિક ડૉક્ટરના પાસે મોકલીએ છીએ. એ ત્યાં પછી આપણે બપોરના જમવાનું હોય. એક વાગે અમારે આપણે જમવાનો ટાઈમ પડે. જમવાનું એ લોકો બે વાગ્યા સુધી જમી લે, એ પછી આપણે આરામનો ટાઈમ હોય. આરામ કરી લીધા પછી ચાર વાગે ચા નાસ્તો હોય. ચા નાસ્તો થઈ જાય પછી અમારા દરરોજ અમારા ભાઈઓની બીપી વગેરે માપવા માટે અમારે twenty four hours R M O doctor અહીંયા અવેલેબલ છે. આરએમઓ ડૉક્ટર એનું બીપી વગેરે માપે. પછી અમારે ઇન્ડોર ગેમ વગેરે ચાલે. ઇન્ડોર ગેમમાં ચેસ, લૂડો, cricket, volleyball, પછી જીમ પણ અવેલેબલ છે. બધી વસ્તુ આપણે અહીંયા કરાવવામાં આવે છે. બીજી વસ્તુ કે આ અમારી એક ગાંધીવાદી સંસ્થા, સો વર્ષ જૂની સંસ્થા છે, એટલે અહીંયા કોઈ વ્યક્તિના ઉપર ટોર્ચર કે મારવાનું એ વસ્તુ અહીંયા ચાલતી નથી. એ લોકોને જેટલું પ્રેમ આપશો એટલું એ લોકોમાં રિકવરી વધારે આવવાની છે. એટલે મેઇન તો અમે એમને પ્રેમથી વધારે ટ્રીટ કરીએ છીએ.
આપનું નામ?
મારું નામ પ્રજ્ઞેશ છે. હું વાંસદા તાલુકાના મીઠાબારી ગામથી આવું છું.
જોબ કરો છો અહીંયા?
હા, અહીંયા હું કાઉન્સેલર તરીકેની જોબ કરું છું મેન્ટલ ડિપાર્ટમેન્ટમાં.
શું શું કામમાં આવે છે તમારે એમાં?
પરિવારનું કાઉન્સેલિંગ કરવાનું હોય છે અને જે નવા પેશન્ટ આવે છે ને એની હિસ્ટ્રી લેવાની હોય છે કે કેવી રીતે એ આ સમસ્યામાં પડેલા છે. એ જે માનસિક રીતે હોય ને એ માનસિક રીતે જે પેશન્ટ આવતા હોય એમાં બધી જ રીતે કામ કરે છે આ સંસ્થા, જે ઓગણીસો ત્રીસથી મેન્ટલ ડિપાર્ટમેન્ટ ચાલુ ચાલુ છે અહીંયા અને હાલમાં કાર્યરત છે. એટલે એમાં જે નવા પેશન્ટો આવે છે ને એમના ફેમિલી સાથે આવે એટલે એમને જે ક્યારથી એમની આવી બીમારી છે, એમને કેવી રીતે આ બીમારીમાં લાગુ પડી છે અને એ લોકોને કેવા કેવા અસરો છે, જેમ કે એમનું વર્તન કેવું છે, પછી એમને કેવા કેવા એનું બિહેવિયર કરે છે, પછી એમને ઊંઘ લાગે છે કે નથી, એમને ભૂખ લાગે છે કે નથી, એમને ખેંચ આવે છે કે નથી, અને એમને વિચારો કેવા આવે છે, કોઈ કાનમાં અવાજ આવે છે કે નથી આવે છે, એમને એમ બધા એના સિમ્ટમ્સ પૂછવામાં આવે છે અને એની આખી હિસ્ટ્રી લેવામાં આવે છે.
આપણી વચ્ચે જે છે એ મીનાબેન હળપતિ છે, જે મિર્જાપુર ગામના રહેવાસી છે. મીનાબેનની દીકરી છે સોળ વર્ષની રાધિકા હરીશભાઈ હળપતિ, એ સ્કૂલ પ્રોગ્રામ દરમિયાન અમારા સંપર્કમાં આવી અને એમની કથા જ્યારે સાંભળી ત્યારે એમના પરિવારમાંથી એમણે કીધું કે એ કમાનાર માત્ર એક દીકરી જ છે સોળ વર્ષની, અને એમના આધારિત એમના મમ્મી, દાદી, નાની અને એક નાનો ભાઈ છે. અને મમ્મી છે એ માનસિક બીમારીથી પીડાઈ રહ્યા હતા, જ્યારે એના દાદી છે એ મનોદિવ્યાંગ છે અને નાની પણ લગભગ એવી જ અવસ્થામાં છે, એટલે બહુ વયોવૃદ્ધ છે. અને એમનો નાનો ભાઈ છે એ પાંચથી છ વર્ષનો છે. હવે આ દીકરી છે તો એમની ઉપર ઘરની અને પરિવારની એટલી બધી જવાબદારી છે કે એ કમાય તો જ આ ચાર જીવ છે એ ખાઈ શકે એમ છે. એટલે અમે એમના ઘરની વિઝિટ લીધી તો ખરેખર એમની જે જરૂરિયાત છે, રોટી, કપડાં, મકાન, એ બધી જ રીતે જરૂરિયાતવાળું ફેમિલી છે. અને એમની દીકરીને છે તો રાધિકાને છે તો એમનું સપનું બહુ ઊંચું છે, એમને આગળ ભણવું છે, પણ એમને આ પરિવારની જવાબદારીના લીધે એ છોકરીને એટલી બધી નથી ખુલી શકતી. એટલે એ પરિવારને મદદરૂપ થવા માટે અમને એમના એમને દર મહિને સંસ્થા તરફથી એમને એક અનાજની કીટ પૂરી પાડીએ છીએ અને એમને સરકારી અનાજ વ્યવસ્થામાંથી અનાજ મળતું થાય એટલા માટે પણ અમે ત્યાંના સ્થાનિક સમિતિના પરેશભાઈ સાથે પણ ચર્ચા કરી છે અને આ પરિવારને અનાજ મળતું થાય એવા પ્રયત્ન પણ સંસ્થા દ્વારા શરૂ કરાયેલ છે. અને એના મધર છે એ માનસિક બીમારમાં એટલા બધા હતા, તો એમને અમે અત્યારે આ કસ્તુરબા સેવાશ્રમ સંચાલિત મેન્ટલ હોસ્પિટલ મરોલી છે એ એમને ફ્રી ઓફ સારવાર આપે છે. હવે આ પરિવારને જરૂરિયાત બધી જ પ્રકારની છે, તો મારી આપ સૌ જનતાને નમ્ર વિનંતી છે કે આ હળપતિ પરિવારમાંથી અત્યંત ગરીબીમાં જીવતા આ પરિવારને જો આપણે આર્થિક સહયોગ આપીએ તો આ પરિવાર છે એ એમની જિંદગી સારી રીતે જીવી શકે.